તો બધાને રામ રામ, સીતારામ, જય Shri Krishna. Welcome to my new vlog the MBM vlog में आपका स्वागत करती हूँ. તો ભક્તિ સવારે સવારે ઉઠી જાય છે અને મેં સવારની પોરમાં વ્લોગ શરૂ કરી દીધો છે. તો ભક્તિ સવાર સવારમાં ભૂંગળાનો નાસ્તો કરે છે. આપણે એનો નાસ્તો કરવા દઈએ અને આપણે આપણા નાસ્તાનો કરીએ. તો કાલે પાવભાજી બનાવી હતી, એ તમે વ્લોગ જોયો જ હશે. તો લીલા વટાણા બાફી દીધા છે અને આજે 5 પાવ વધ્યા હતા, એ કાલના જે 5 પાવ વધ્યા હતા એનું સેવઉસળ બનાવવાનું છે. તો ચાલો આપણે સેવઉસળ બનાવી દઈએ અને લીલા વટાણાનું સેવઉસળ બહુ જ સ્વાદિષ્ટ અને બહુ જ મસ્ત બને છે. તો ભક્તિએ બારણું બંધ કરી દીધું, તો ચાલો આપણે બારણું ખોલી કાઢીએ અને મસ્ત બહાર અજવાળું છે. ભક્તિ ચમચીને ફોન બનાવીને કોની સાથે વાત કરે એ આપણે જોઈએ. તો ભક્તિ ચમચીને ફોન બનાવી દીધો છે અને કોઈની સાથે વાત કરે છે, જુઓ. તો બધું જ કામ પરવારી જાય છે, પણ ભક્તિ એટલે કે નાના છોકરા હોવા છતાં ઘરમાં કામ પરવારે એવું લાગતું નથી, કારણ કે બધું જ પૂંજા પોતું બધું જ સાફ કરી દીધું છે અને આખા દિવસ વટાણાના છોડા કે કંઈ પણ કચરો ભક્તિ કર્યા કરે અને મારે એ કચરો આપણે વેન્યા કરવાનો.
પડી જઈશ.
તો સવાર સવારમાં વાસણા પણ ઘસી કાઢ્યા છે અને કપડાં પણ ધોવાઈ ગયા છે મસ્ત, અને બહારનો નજારો પણ તમે દેખી શકો છો. તો બધું જ કામ પરવારી જાય છું અને બપોરનું જમવાનું પણ જમી લીધું છે અમે. અને મિતેશ જમીને નોકરી જાય છે. મિતેશ નોકરી જાય છે એટલે આપણે એમને જય શ્રી કૃષ્ણ કહી દઈએ. તો હાલ ભક્તિને એના રમકડા દેખાયા, કારણ કે તો ઘરના યુઝ થતા વાસણથી જ રમે. તો આજે એને રમકડા એના દેખાયા, તો આજે ગાડી પર બેસીને મસ્ત અહીંયા રમે છે. અને તોય હાથમાં તો રૂમાલ છે જ, એટલે ખાલી એ એના રમકડાથી ના રમે, બીજું વસ્તુ પણ એને જોવે રમવા માટે જે ઘરમાં યુઝ થતું હોય. તો બપોરે અમે સૂઈ જતા અને 5 વાગે ઉઠી ગયા છે અને ભક્તિના વાળ કોરા છે, કારણ કે આજે એને માથું ચોરાયું હતું એટલે એને દિવેલથી માથું ઓરાઈ કાઢીશું અને હું તેલથી માથું ઓરી. ચાલો ભક્તિનું આપણે માથું ઓરાઈ કાઢીએ મસ્ત દિવેલ બિવેલ નાખીને. તો ભક્તિનું માથું એકદમ મસ્ત ટનાટન આપણે ઓરવી કાઢ્યું છે અને ભક્તિ હજુ મૂડમાં નથી, કારણ કે ઉઠી છે અને મોં ધોવડાયું, માથું ઓરાયું, પણ હજુ ફ્રેશ થઈ નહીં. જ્યારે ફ્રેશ એને ફીલ થશે ત્યારે એ મસ્ત હસવા મળશે અને મસ્ત જે દરરોજ બોલે છે એવી રીતે અહીંયા બોલવા મળશે, વાતચીત કરવા મળશે. તો ચાલો આપણે ત્યાંથી બીજું કામ કરી લઈએ. કપડાં આપણા સુકાઈ જતા એટલે મેં કપડાં લઈ લીધા અને ચાલો આપણે કપડાની મસ્ત ગળી વારી દઈએ. તો કપડાની ગળી એકદમ મસ્ત વરાઈ જાય છે અને આપણે વ્યવસ્થિત કપડાની ગળી વારીને મૂકી દીધી છે. તો ભક્તિને મેં સેવો ખાવા આપી તો એ સેવો ખાય છે, પણ એ સેવો ખાધા કરતાં તો વધારે વેરે છે. તો તમને હું બતાવી દઉં, જુઓ તમે નીચે કેટલી એને વેરી હશે. તો આવી જ રીતે એને એક ગ્લાસ પાણી પણ ધોરી દીધું. હવે આવડે પાણી એને નહીં આપું, જ્યારે એને તરસ લાગશે ત્યારે પાણી આપીશ, કેમ કે આવી રીતે પાણી આપે તો એ ઢોળમ ઢોળ ઢોળમ ઢોળ કરે અને કપડાં પણ પલાળે, પછી એના કારણે એ બીમાર થઈ જાય. એટલે ચાલો એને આપણે રમવા દઈએ. તો ભક્તિનો ઊંઘવાનો ટાઈમ થઈ ગયો છે મસ્ત, અને ભક્તિ ઊંઘવાનું નામ જ નથી લેતી અને નીચે ઉતરી જાય ખાટલામાંથી. અને એને બક્કલ રમો તો એને ખબર પડી કે મેં બક્કલ નીચે મૂકી, તો નીચે ઉતરીને બક્કલથી રમવાનું કરે છે. પણ મેં એને રમવા નહીં દઉં, કારણ કે એનો ઊંઘવાનો ટાઈમ થઈ ગયો છે અને મસ્ત મેં એને ઊંઘાડી દઉં. જ્યારે બાળકનો ઊંઘવાનો ટાઈમ થાય તો એને ઊંઘાડી દેવું જોઈએ. તો વિડીયો પસંદ આવે તો like, share and subscribe. Thank you for watching.